એક દીકરા માટે મા બાપ બધું કરે, મહેનત કરે, મજૂરી કરે, કાળો દિવસ, તડકો, રાત દિવસ એમ કહેવાય એ જોવે નહીં. મારો દીકરો મોટો થાય, એ ભણે ગણે, એના બધા કોડ એમ કહેવાય એ પૂરા કરે. એની પાસે કાંઈ હોય ન હોય, મા બાપ બધુંય પૂરું કરી દે, એના બધા લાડ પૂરા કરાવે, એના બધા લાડ કોડ પૂરા કરે. અને દીકરો પછી અંતના સમયે ખાલી બે રોટલી, અડધી રોટલી ખાઈ દિવસ પસાર કરે ને, એ મા બાપ તો એને ભારે પડે છે, એને કોઈ હાચવા રાજી નથી. મોઢે બોલું માં હાચે નાનપણ સાંભળ, મોટપની મજા મને પછી હવે કડવી લાગે કાગડા. જનેતાનો પ્રેમ છે, જનેતાની પ્રેમ કેવો હોય? હિમાલય જેવડું એમ કહેવાય, જેના ઈ ઈ હૃદયાનો એમ કહેવાય ને પ્રેમ ઉભરો આપી દીધો હોય આપણને. મા બાપના પ્રેમની શું વાત કરીએ? મા બાપના એ પ્રેમની તુલના કોઈથી ન થઈ શકે, એટલો બધો પ્રેમ દીધો હોય. મા બાપનું જતન કરજો. મા બાપ એટલે કે તમારી સંપદાને વેચી નાખો ને એટલે બધી જ વસ્તુ મળી જાય, પણ એકવાર મા બાપ હાથમાંથી ગયા પછી પૈસા ખર્ચતા, ધન ખર્ચતા બધું મળે, પણ એક મા બાપ ન મળે.
ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં. ધન
ખરસતા મળશે બધું, માતા પિતા મળશે નહીં.
ધન ખર્ચતા મળશે બધું, માતા પિતા મળશે નહીં.
ધન ખરસતા મળશે બધું, માતા પિતા મળશે નહીં.
હે પુનીત ચરણો ની ચાહના કદી તમે ભૂલેશો નહીં. ભૂલો
ભલે
બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
જગતની અંદર વાલા ભક્તો પૈસા દેતા બધું મળી જશે, પણ એકવાર આપણા મા બાપ જેને આપણને જન્મ દીધો અને જગત બતાવ્યું, એ મા બાપ એકવાર હાથમાંથી જાય ને પાછા નથી મળતા. એવા મા બાપે આપણને શું આપ્યું? જેટલા એમ કહેવાય પથરા હોય એટલા પીર કરી કરીને જ્યારે એક સંતાનનો જન્મ ન હોય ત્યારે એને એ પીર કરીને પૂજા કરી હોય કે હે મારા નાથ, હે દીનાનાથ, એક સંતાનની પ્રાપ્તિ કરાય ને મારો વંશનો વેલો અટકે નહીં. અને એ માનતાઓના એ દીકરા થાય, મોટા થઈ અને પછી મા બાપના ભાગલા કરે.
પથ્થરે પૂજા પૃથ્વી તણા દીઠું ત્યારે તમ મુખડું. પથ્થરે
પથરે પૂજા
પૃથ્વી તણા ત્યારે દીઠું તમ મુખડું.
ત્યારે
એ પુનીત જનના કાળજા પથ્થરે બની છુંદશો નહીં. ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો.
જગતની અંદર વાલા ભક્તો બધું ભૂલી જાજો. તમારી પાસે કદાચ સંપદા આવે, તમને ભગવાન રાજી રાખે, કરોડ કરોડ વર્ષની દિવાળીઓ જોવાળે, પણ એક મા બાપ હોય ને વાલા ભક્તો, એ મા બાપને તમે પ્રેમ કરજો, મા બાપને યાદ કરજો. સારા પ્રસંગોની અંદર એ મા બાપે આપણે માટે કેટલી કેટલી દિવસ રાત મહેનત કરી હોય, દિવસ તડકો રાત આપણા માટે જોતા નથી. એક માને જઈને પૂછો ને તો ખબર પડે કે દીકરાના જન્મ સમયે તને હે માં વેદના થઈ હતી, અને ત્યારે કે માં જવાબ આપે, હે બેટા, હજાર હજાર વિશ્વની વેદના થાય અને ત્યારે જે દુખડા ભોગવા અને સહન કર્યા ને બેટા, ત્યારે તારું મુખડું જોયું અને પછી લગ્ન થઈ ગયા પછી એ વહુ એમ કે તમારી માની હારે મારે ભળીશે નહીં, અને ત્યારે દીકરો એ માને રજળતી મૂકી અને જતી રહે છે. વૃદ્ધાશ્રમ વૈધા છે, ઘરડા ઘર વૈધા છે. આ પ્રેમ ક્યાં વયો ગયો?
સંતાન સેવા ચાહો, સંતાન છો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન સો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન છો સેવા કરો.
સંતાનથી સેવા ચાહો, સંતાન સો સેવા કરો.
એવું કરો એવું ભરો એ ભાવના ભૂલશો નહીં. જેવું કરો એવું ભરો એ
ભાવના ભૂલશો નહીં.
એ ભૂલો ભલે બીજું બધું મા બાપને ભૂલશો નહીં.
ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં.
માના પ્રેમની અંદર વાલા ભક્તો કોઈ દિવસ ભરતી ન આવે. એ મા બાપના પ્રેમની અંદર કોઈ દી ઓટ ન આવે. એક હરખો જેનો પ્રેમ હોય ને એવા મા બાપની પૂજા કરજો. પણ ધિકાર છે એવા સંતાનોને, ધિકાર છે ની સંપદાને કે પોતાના મા બાપને સુખી ન કરી શકે. અને જ્યારે દેવાની વાત આવે ને મોટા મોટા દાનના બોર્ડ મારે, જીવતા મા બાપને જાણ્યા નહીં અને મેર્યા પછી મોટા ફોટા લગાડે, તકતીઓ લગાડે, એની પાસે દાન કરે. એટલે ધિકાર છે આવી સંપદાને કે જીવતા મા બાપને તો પ્રેમ નો દીધું. માનો પ્રેમ કેવો હોય, હિમાલયની અંદર કદાચ જઈને માના પ્રેમની આગળ એ હિમાલય ઓગળી જાય. હિમાલય જેવો ઠંડો જેનો સ્વભાવ હોય, હિમાલય જેવો જેને પ્રેમ દીધો હોય, હિમાલય જેવો એમ કહેવાય પ્રેમ મને તમને આપે ને એ મા બાપને યાદ કરજો. પણ એ મા બાપ જ્યારે હોય ને ત્યારે આપણે યાદ ન કરે, અને ગયા પછી મા બાપને હું ને તમે જોઈ એના ફોટા જોઈને આહુડા પાડીએ. જગતને બતાવવા, જગતને બતાવવા આહુડા નહીં. તમારા મા બાપને કહેજો, તમારા મા બાપ એ એવા કામ કરીને દીકરા મોટા થાય કે મા બાપને આંખમાં હરખના આંસુ આપે. ધન્ય છે કે મારી કુખે જે જનેતા જે દીકરાને જીણો ને ધન્ય છે.
એ તું જનેતા તું જ માતા ભવે ભવ ભુલાઈ ના.
તું જનેતા તું જ માતા ભવે ભવ ભૂલાઈ ના.
તું જનેતા તું જ માતા ભવે ભવ ભુલાઈ ના.
તું જનેતા તું જ માતા ભવે ભવ ભૂલાઈ ના.
હૈયું રે હે માળો તું દયાનો મીઠો દરિયો જો.
હૈયું રે હે માળો તું દયાનો મીઠો દરિયો જો.
એ અમી વરસે આખલડીમાં વરસે અષાઢી જો.
અમી વરહે આખડિયુંમાં વરહે અષાઢી જો.
કે દાન કે જગ આખું તોલું તારી તોલે કોઈ ના આવે જો. કે દાન કે
જગ આખું તોલું તારી તોલે કોઈ ન આવે જો.
મારા જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો.
મારા જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો.
એ મારા જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો.
મારા જનમની દેનારી માં મને તારી યાદ બહુ આવે જો.
તારી યાદ બહુ આવે જો. તારી યાદ બહુ આવે જો.
આ છે પ્રેમ.